કેવી મોર્નિંગ રહી આજની?
બહુ મજા ન આવી ધાણા મેથી વીણવાની સવાર સવારમાં કામ મૂકીને.
કંટાળો આવે, અરે બહુ જ કંટાળો આવે મમ્મી. આપણે આપણે મોટિયા ઢોકળા બપોરે હાલે એવું કઈ નહીં.
તો એ ન કરાય.
મેથી અને ધાણા યાદ તો હવાર હવાર બગાડી.
તો આપણા સબસ્ક્રાઈબર એમ કહેશે પણ તો લાવતા હું કામ હશો?
એન્ટ્રી પડાવીને તે દસ રૂપિયાની પાણીપુરી બિલ ને દસ રૂપિયાનું હુવાનું નહીં પણ. અને પછી અમે કઈ બેંકમાં આપણે જાવીને એટલે એ એક બહુ પટારામાં પેંડા અડદિયો ને એ બધી. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. પણ આજે તમે જોશો કે મોર્નિંગ કેવી રીતના શરૂઆત થઈ છે, બધા કરતા અલગ. દરરોજ તો નાસ્તા સાથે થાય, આજે મેથી અને ધાણા વીણવા સાથે થઈ છે. કેવી મોર્નિંગ રહી આજની?
બહુ મજા ન આવી ધાણા મેથી વીણવાની સવાર સવારમાં કામ મૂકીને.
અને એ કામ ખોટી થાય એટલે મજા જ ન આવે. મમ્મી
મને પાસે મોડું થાય ને તો પોતા મારવાય ન ગમે.
કંટાળો આવે, અરે બહુ જ કંટાળો આવે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજનો સુવિચાર: શિક્ષણે છે ને આપણને અંગૂઠાથી સહી તરફ લઈ ગયું અને ટેકનોલોજી છે ને એ પાછું આપણને સહીથી અંગૂઠા તરફ લઈ ગયું.
વાહ મમ્મી, પણ આજે તો મારા આંગળી તનકારા મારે
એટલે તો એની વાત કરી.
એવું છે. મમ્મી મારી ઉપર જ કે
રેશુ, તારા આંગળીઓ બહુ નમાઈ ગઈ છે.
નહીં, આજે કઈ નહોતું થતું, અત્યારે મરસા વટી ગયા.
પણ તે સાંજે છે ને ઓલું કર્યું હોત ને, ટ્યુબ કોલગેટ લગાવી દીધી હોત ને તો ન બળે.
ના, આ હવાર સુધી કઈ નહોતું, અત્યારે હમણાં પોતા મારી રહી પછી આ બળવા માંડ્યું. ત્યાં સુધી કઈ નહોતું, ખબર નથી.
પછી રેશુ છે ને આમ આમ કામ કરે.
એમ તો મોઢું ધોયું ને તોય કઈ ન થયું. એમ તો સાંજે નાય મોઢું ધોયું
એ બધી ઘસાણી ઓલા હારે એટલે તને બળી.
ને કઈ નહોતું. આંગળીયું જોવો
એ તને બીજા શેની બળી હોય, મરચાની ન બળી હોય અત્યાર
તો.
તો તને સાંજે બળવી જોઈએ.
સુધી ન. તો તને સાંજે બળવી જોઈએ.
હમ તો બીજા શેનકની બળતી હશે, પણ બળે છે આટલી. બીજા શેનકની બળતી હશે તો ભાભી
લોહીનું સર્ક્યુલેશન બંધ થઈ ગયું,
જો ભજીયા ભજીયા પાડતા હોય ને એટલે આ રાબડામાં હાથ હોય ને પછી બધા ભજીયા પાડી દે.
પટ્ટી પણ હાચે ને મેં પટ્ટી તાનથી રગડોળી આ હાથેથી, આ હાથે ક્યાં રગડોળી? મારે જમણો હાથ ન હોય
એટલે તને બીજું હોય એ ન હોય, ભજીયા રાબડામાં હાથ હોય ને ત્યાં સુધી ન વાંધો આવે. પછી તમને નિરાંતે બેઠા હોય ને ત્યારે
ત્યારે
તમ તમ થાય.
તમને હાથ તમ તમે પણ વળતે દી કાંઈ ન થાય.
તો
એટલે તને એ છે ને મરચાનું ને એનું કાંઈ ન જ થયું.
લોહીનું સર્ક્યુલેશન બંધ થઈ ગયું છે.
બીજાનું.
લોહી પરિભ્રમણ નહીં, કાંઈ નહીં ભજીયો બનાવવાનું, કાંઈ નહીં બને આ મેથીમાં.
અને આજે સાંજે ભજીયા બનાવવાના. આ મેથીમાંથી કાંઈ નહીં બને, આ મેથીમાંથી થેપલા
થેપલા નથી બનાવવાના, પસતા નથી.
તો મુઠિયા ઢોકળા,
આ ચોમાસાનું કાંઈ પસતું નથી ને પેટમાં દુખે, પેટમાં હવારમાં બધા પેટ પકડીને બેસે
મુઠિયા ઢોકળા તો મેથીની ભાજી
એ હાલ છે.
હા, મેથીની ભાજી કરી નાખે.
આ મેથીની ભાજી કોણ ખાઈ ખાઈને જાય?
હા, કોણ ઊંધું થઈ જાય.
જોવી તો સાંજે બનાવી પછી. ભાભી શ્લોક છે કઈ આજે યાદ?
એમાં મમ્મી શું કે ખબર?
હમ શું કે
મમ્મી શું કે ખબર? એ કે મેં કીધું ને આપણે ખાલી લેડીઝ લેડીઝ હોત ને તો હું હમણાં મુઠિયા ઢોકળા બનાવી નાખત, આપણે બપોરે હાલે.
તે કે તો બનાવી નાખો, કે આખો દી ખાઈ નહીં કે એમ. પછી તો મેં કીધું મુઠિયા ઢોકળા બનાવું, પાછ બપોરના દાળ ભાત શાક રોટલી તો ઊભા જ રહે, પાછ હાંજનું ઊભું રહે.
હા,
ઓલું એક ટાણું તો કઈ હસવાઈ જાય, તો એ ન કરાય.
આપણે આપણે મોટિયા ઢોકળા બપોરે હાલે એવું કઈ નહીં.
આપણે તો હાલે,
જો કે આપણે મેં વાંચ્યું ને જેટલી જગ્યાએ તો હેવી ખોરાક મોર્નિંગમાં જ લેવો, પણ આપણે ઇમ્પોસિબલ વસ્તુ છે. આપણે જે સારી આઈટમ બનાવી સાંજે જ બનાવી. બાકી જેટલી જગ્યાએ સવારમાં નાસ્તો ન કરતો ને એને કમ્પલસરી એમ કહે છે બધા કે સવાર નાસ્તો કરાય, પછી સાંજે નો ભલે ન જમો, સાંજે ન જમો ને
કરવો જ પડે, સવારમાં કરવો જ પડે હવે.
સવારમાં ફૂલ પેટ જમી લેવાનું એટલે આખા શરીરને આખો દિવસની એનર્જી મળી જાય.
જમી લેવાનું મળી જાય.
પછી તમે બપોરે સ્કીપ કરી દો કે સાંજે સ્કીપ કરી દો ને તો હાલે, એ બે ઓર બેસ્ટ.
એમાં વધારે તમે સાંજે કરી દો ને તો પણ આપણે ન કરીએ
પણ એમાં શું છે, આપણે આદત પડી ગઈ ને આપણા મનને ને આપણા શરીરને, એટલે રાતે બાર વાગે એમ થાય ખાધું નથી ને એટલે ભૂખ લાગી,
પણ એમાં રાત ન જાય.
ભૂખ અને ના આમથી હોજરીને ટેવ પડી હોય
ખાધું નથી ને એટલે ભૂખ લાગી.
આપણે ઉપવાસ હોય, આપણે ઉપવાસ હોય તો રાતે નહીં ભૂખ લાગતી.
ટેવ હોય ને હોય.
લાગે જ. રાતે આપને ટેવ છે જમવાની એટલે આપને ભૂખ લાગે. પંદર વીસ દિવસ જાય ને પછી ન લાગે એવું કન્ટિન્યુ કરવી તો. હવે કાંઈ ને મેથી ધાણા પૂરા કરવી, નકર કામ તો ઠીક પછી હાંજ પડી જશે. આ મેથી એક વખત છે ને મેથી અને ધાણા એ બપોર વચ્ચેની ઊંઘ હરામ કરી હતી, અને આજે
અને આજ આખો દિવસનો સવારની હાંજ બગાડી.
મેથી અને ધાણા એ આજ તો હવાર હવાર બગાડી.
તો આપણા સબસ્ક્રાઈબર એમ કે છે પણ તો લાવતા હું કામ હશો?
પણ આ પૂજ્ય પિતાશ્રી છે ને આ લોકોના, આ એનું કામ છે.
હા,
પૂજ્ય પિતાશ્રીને હાવ ના પાડે, હાવ બાયું ના પાડે, હુંય ના પાડું, તોય પૂજ્ય પિતાશ્રી કોઈનું માનતા નથી.
પછી પિતાશ્રી છે
એના માટે શું કરવું એ તમે જરીક અમને કહેજો, કાંઈ ઉપાય હોય તો બતાવજો.
અને પાછા સાત વાગ્યા પછી લઈને આવે, તો પછી સાત વાગ્યા પછી આપણે શું કરવું યાર?
એમાં હું પપ્પા પપ્પા આવે ને સાત વાગે એટલે ખાલી હાથે ન આવે, જેટલું રસ્તામાં આવે ને એટલું લેતા જ આવવું એવું નિયમ છે.
અને જેના પૂજ્ય પિતાશ્રી આવા રિટાયર હોય ને આવું કરતા હોય ને એ કહેજો પાછા, તો અમને થોડીક અહીંયા હરમત રે બધા જ છે.
અમારે એકલે નથી.
એમાં હું ઓલા જેવું છે એ કે આપણું એકનું ક્યાં બગડ્યું છે, આખા ગામનું બગડ્યું છે, એટલે થોડુંક દુઃખ ન લાગે.
દડો લેવો જોઈએ.
એકનું જ બગડે ને તો થોડુંક દુઃખ લાગે એમ જેવું છે.
જો આમ હાલે એ જો આમ જો.
પ્રાર્થના કરી લીધી હું આવીને ત્યાં સુધીમાં એને
હા બોલો, હાલો એ માનો. ઓમ સહના ભવતુ પીવો સહનો ભુનક્તો સવીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મારો બાપુડિયો હું બોલતો હશે?
કોને ખબર કેવું.
હાલો હાલો હાલો, મોટું થાય છે.
બોલો શાંતિ શાંતિ બોલો.
અને આજે જો
હા તો હવે જમો.
અને મમ્મી વરસાદ અચાનક આપને દગો આપે છે. કપડા અમે ધાબા ઉપર નાખી આવીને સેજ ઉઘાડ થાય ને
એટલે જીવ નો રે.
આ લાલચુડો જીવ છે એ હેરાન કરે છે માણસને.
સાચી વાત છે, બહુ જ. અને આમ લોભામણું આપણને થઈ જાય.
એમ થાય કે હમણાં હુકવી લઈએ ઘડી.
વરસાદ એવો આવે ને તેમ થાય કે હમણાં હું તડકો એવો નીકળે ને આમ છે ઉઘાડ એવો સારો થાય, એટલે કપડા ફટાફટ નાખી એવી ત્રણ સેકન્ડમાં પાંચ સેકન્ડમાં લઈ આવો તો ને આવીએ.
મન લોભાયા વગરનો ઈ
ને આજે છે જમવામાં વઘારેલી ખીચડી અને કઢી, મોજે મોજ.
ખાલી ખીચડીને
નાનપણની યાદ લેવા માટે આજે વઘારેલી ખીચડી કેટલા દિવસો પછી બની વઘારેલી ખીચડી ને કઢી, એની કંઈક મજા જ અલગ હોય. અત્યારે બધા વેજીટેબલ છે ખીચડી જોવા મળે. નાના હતા ને ત્યારે ખાલી બટેકા ને કાંદાથી વઘારી.
આલ્યો
તઈ તો કાંઈ મમ્મી ગાજર, કોબી, કેપ્સિકમ એવું કાંઈ નહોતું તોય તે,
લાલ મરચું, મીઠું, તેલ,
અને કાંદો ને બટેકું
બહુ બહુ બટેકું કાંદો એટલે તો તારે આમ બહુ ભૂખ.
ઓહો હો થઈ જાય. એમાં ઊન દેવી કેવું કરે, વઘા ખીચડી બનાવીને એટલે કાંદો કાંદા અને બટેકું વઘાર્યું હોય એ અગાઉ કાઢી લેવી, કારણ કે રોંઢે બનાવવાનું હોય સાંજે, એટલે થોડુંક કાઢીને અને એ રોટલી પડી હોય ને બપોરની એ એની હારે ખાઈ લેવી, પછી ખીચડી નાખવી, એમાં થોડું દૂધ કાઢી લીધું હોય.
હે
હું આવું, હું જમવા બેઠો છું એમ કહી દીધો છે, એમ કે છે. સારું જોયું, આ બિઝનેસ અત્યારથી ચાલુ કરી દીધો છે. તો આપણે હવે જમી લેવી વઘારેલી ખીચડી અને ગરમા ગરમ કઢી. અત્યારે વાગી ગયા પાંચ અને આજે તો છે ને બિલકુલ એટલે બિલકુલ સેજે ઊંઘ નથી થઈ ને એટલે મજા નથી આવતી, કારણ કે અમે બેંકનું કામ થોડુંક સ્ટેટમેન્ટ કઢાવવાનું હતું ને તો ગયા હતા, એમાં ભાભી એની પાસબુક ખોઈ નાખી હતી, એટલે નવી પાસબુક કઢાવી, નકરી પાસબુકમાં મમ્મી એન્ટ્રી પડાવીને તે દસ રૂપિયાની પાણીપુરી બિલ ને દસ રૂપિયાની ઓલા સો ઓલા ઓલું કંઈક શોપિંગ કર્યું હોય ત્યાં પાંચસો ને હજાર ને એવા એવી જ નકરી એન્ટ્રી પડી.
પાણીપુરી હોત ને.
ગમે એની એન્ટ્રી પડે, કંઈક ખાધું હોય વીસ રૂપિયા જ આપ્યા હોય એમ કે એવી એન્ટ્રી પડી ને એમ કરીને બુક પાસબુક છે ને ભાભીની દોઢ ભરાઈ ગઈ.
ઓહો,
પણ કેવી એન્ટ્રી એ એવી મોટી મોટી હાઈ હાઈ લેવલની એન્ટ્રી પાડી અમે આજે.
બધી મોટી મોટી હાઈ લેવલ
અને એન્ટ્રીમાં ક્યાંય છે ને લગભગ હજાર ઉપરની એન્ટ્રી નહીં,
નહીં હોય, અમાઉન્ટ હજારની અંદર જ, દસ થી શરૂ કરી એમ છે,
અમાઉન્ટ હજારની અંદર દસ થી શરૂ કરી. સાચી વાત છે, નાનામાં નાની રકમ.
એમ છે ત્યાં આને કહેવાય એન્ટ્રી પાડવી.
અમે સ્ટેટમેન્ટ કઢાય તો હું ભાભી બે હસી પડ્યા, મમ્મી હુવાનું નહીં પણ.
હમ
અને પછી અમે કાંઈ બેંકમાં આપણે જાવીને એટલે એ એક બહુ મોટો પ્રોબ્લેમ, ઝટ કામ થાય જ નહીં. જે પાંચ મિનિટનું કામ હોય ને
તમારે દોઢ કલાક ઊભું રહેવું પડે
વધારે, કારણ ઘડીકનું કામ હોય ને પણ લાઈનમાં જ આપણે ઊભા રહેવા, કામ થતા ન વાર લાગે, લાઈનમાં ઊભા રહેતા વાર લાગે. મમ્મી તમે કેટલું લસણ ફોલું?
બપોરે. બસ એટલો આ એક ગાંઠિયો ફોલ નાખું.
હમ લસણનું શાક કરવાનું,
પછી તમારે તમારે પછી આજે ઓલું બનાવવું છે દૂધીનું, તો એમાં લસણ જોશે.
મુઠિયા.
અરે સોડી ન્યા ઠેઠ કેમ સડી?
ક્યાં સડી?
આમ જો
કેમ હું લેવા સડી?
સ્ટોર રૂમમાં ઉપર આમ જો
કેમ ન્યા ચડી મનો? નીચે ઉતર. કેમ ન્યા ચડી? હું લેવા ચડી? ડોન્સ નહીં, કલર તો એના લઈ લીધા છે પેટી.
કાંઈક ગોતવા ચડી છે આપણે, પણ રેશું આપણે પટારા ઉપર ચડતા તે પટારો નથી, સ્ટોર રૂમમાં ચડે.
હમ એ તો પટારાની જગ્યાએ શોરૂમ આવી ગયો. બાકી કોણે કોણે જૂના જમાનામાં પટારામાં પેંડા, અડદિયો ને એ બધી વસ્તુ રાખેલી છે ઉંદરના લીધે. લે મમ્મી,
હા, રાખતા રાખતા પિંજરું હોય અથવા પટારો હોય.
હા પટારો હોય, કારણ કે પિંજરામાં થમાય ને, પિંજરું નાનું પડે ને. આપણે અમારે એ સમયમાં થોડો એક તો થાય ને, પંદર જણાની ફેમિલી એટલે મારે મણ અડદિયો બને તો કાંઈ મણ અડદિયો પિંજરામાં થોડો રે.
બા, તમે કીધું તું તમે કીધું તું કેન્ડી લે તો
હું કીધું તું બા તમે મનસ્વી?
મનસ્વીએ કીધું તું, મેં નહોતું કીધું.
તો
બરોબર, એટલે જ મેં પૂછ્યું.
મનસ
બાએ તો બાએ હા કીધું તું.
એ પછી તમે તોફાન કરતા હોય એટલે બાએ જોશમાં આ પાડી દીધી હોય એવું હતું. અને આને આવું બહુ ગમે, દોરીએ કપડા ટીંગાતા હોય ને તો ખેંચવા.
ઓલા કામ વધારવાનું, આને અટકચાળા કહેવાય.
હા, અટલ ચાળા કહેવાય આપણે જે કરતા ઈ.
અપલખણા, અપલખણા માણાનું નિશાન જો આવડું આ.
અપલો પીઓ ઉભો.
એ ઉભો રે, જો કેમ એવું કરસ?
શું છે?
ના દી
લીચી ખાધી? લીચી ખાધી?
આના હે મારે અમની
ગુડ ઇવનિંગ કે તો મોર્નિંગ ની ગુડ ઇવનિંગ.
અમની
લીચી ખાધી, બીજું શું ખાધું?
બીજું સેવલી સેવલી.
સેવલી.
માનું કે છે
હા
કે મારે ઉઠીને કેન્ડી ખાવી છે એમ.
હમ
તે પેલા મેં કીધું હુઈ તો જાવ, પછીની વાત, ઉઠ્યા પછીની વાત
હમ
અરે બાય
પછી. એટલે ઈ
હા
બાય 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 બાય
ઈ કોલ લેવાઈ ગયો. એટલે ઓલા ભગવાને મહાદેવે કેમ ઓલા ભસ્માસુરને વરદાન આપ્યું તું, તું જેના ઉપર હાથ મૂકીશ ને
મૂકી ભસ્મ થઈ
બાય
એ ભસ્મ થઈ જાય છે. તો કે તો પછી બીજે ક્યાં અજમાવવું? કે ભગવાન તમારી ઉપર જ મૂકીને જોઈજો.
કેન્ડી ખાવી? કેન્ડી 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 ખાવી?
તે ભગવાન ભાગ્યા આગળ, ભગવાન ને પાછળ ભસ્માસુર.
કોણ કોણ
પછી ભગવાન વિષ્ણુને મોહિની સ્વરૂપનું રૂપ લેવું પડ્યું.
એમ જેવું થયું.
બધી આખી કથા છે.
હા,
એને જેવું થયું કે કોલ મારી પાસે લઈ લીધો.
બોલો.
પછી કે હવે બા તમે કીધું તું ને બા, એટલે બા એ નહોતું કીધું.
બાએ કીધું. હા, એમ તો કીધું, બાએ કીધું. હું અને આ ઢેફલી મમ્મી હાથ પકડીને ક્યાં જાવું છે?
બા દ્યો ને.
હવારે આવું કરતો, હાથ પકડીને ખેંચાસ કરે.
નીચે નીચે વરસાદ આવે છે, ભીનું છે બધું,
આજે તો લોભામણો વરસાદ આવ્યો બહુ, કારણ કે અત્યારે જો મમ્મી કેટલો ઉઘાડ, આમ જોઈએ ને તો ઉઘાડ ને વાતાવરણ એકદમ, વરસાદ નથી.
બહુ લોભામણો આવ્યો. પણ ઉપયોગી નથી વાતાવરણ. તમારે કપડા ફૂકવા એવું ઉપયોગી નથી.
ના, એવું નથી, પણ આપણે એમ થાય આવું ભલે ને આટલું આવું જ વાતાવરણ રહે તો ઉપર નાખીએ તો એમ કે હુકાઈ જાય હાંજ.
આમ ફૂકાય પણ બીકરે ને,
તારા જવાનું.
બીક રે, બીક એટલે કેવી, એક ઝાપટ આવે ને, એક ઝાપટ ઓ એક જ ઝાપટે બધાને મારી લે.
એ ભગવાનની ઝાપટ કહેવાય. હે પૈસા વાળા થાપા
ભગવાન એક ઝાપટ મારે તો બધે ફરી વળે.
દે દે હમણાં દે.
મારા હાડા વળી પૈસા પૈસા કેન્ડી લાવવાની છે ને, ત્રણ કેન્ડી લેતી આય.
હું જોઈશ અને આ નીચે મમ્મી પાર્લરનું રિનોવેશન હતું, કેટલું પહોંચ્યું? કાચ તો આવ્યા હતા ને.
એમાં એવું છે, કોઈ પણ કામ તમે આદરો ને એટલે કારીગરો સાથે કામ કરવાનું ને એટલે એ તમારું ટાઈમે પૂરું.
અને એમાં હમણાં વરસાદનો માહોલ થોડોક.
અને આ અઠવાડિયું આખું વરસાદ નડી ગયો એટલે કામ અટકી ગયું, નકર કામ અધૂરું કેટલું છે, એક જ દિવસનું.
હમ તો ઓલો કાચ થોડુંક જ, તો ઓલું કાચ ફિટ થઈ ગયો આજે
હા, કાચ આવ્યા હતા એ ભાઈ કરવા આવે, હું નીચે નથી ગઈ પણ લગભગ થઈ ગયો છે. એટલે હવે વોલપેપર ને એસી બે જ વસ્તુ રહ્યું છે, એટલે એ થઈ જાય ને એટલે તમારું કમ્પ્લીટ
કમ્પ્લીટ. નકર આપણે છે ને જે અષાઢી બીજ એટલે કે કાલનું જ આપણે મુહૂર્ત કરવાનું હતું પણ ન બની શક્યું, હશે થોડુંક લેટ જશે.
મુહૂર્ત કરવાનું હતું. હવે થોડુંક લેટ જશે.
નહીતર વિચાર તો એવું જ હતું કે કાલે, પણ હમણાં હવે બધા દિવસો હારા જ આવતા જશે ગુરુ પૂર્ણિમાએ.
ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાએ
અને તમે એક કોમેન્ટ એવી આવી હતી કે ચાંદામાં સાકર, સાકર ને વરિયાળી, વરિયાળી અને સાકર, વરિયાળી સાકર, ઈ કેવી સાકર આવે?
વરિયાળી સાકર, વરિયાળી સાકર એટલે તમે વરિયાળી ને સાકર બે જુદું નથી પાડ્યું, તો વરિયાળી સાકર નામની સાકર આવે છે એ લખજો.
હા, એટલે કોમેન્ટ કરજો વરિયાળી સાકર કે વરિયાળી અને સાકર, એના લીધેથી ચાંદી મટે, એ મને ખ્યાલ ન આવ્યો એટલે સેજ ફરીથી કોમેન્ટ કરજો. અને બીજી પણ કોમેન્ટ હતી સરોઠીના પાનવાળી અને કાથો, આ બધું જ મેં ટ્રાય કરી ચૂકી છું. અને આ ચાંદી મને આજકાલની નહીં પણ હું લગભગ મનસ્વી જેવડી હશ ને ત્યારથી મને યાદ હોય ને.
અને વારસાગત છે એમ કે ને, તાર મમ્મીને પડે છે ને તને પડે છે,
હા, આમ જોવી ને તો વારસાગત છે, કારણ કે મારા મમ્મીને બહુ મોઢામાં ચાંદા પડે એટલે મને પડે છે, એટલે આને નાનેથી પડે છે.
તાર બેન નહીં પડે, તાર બેન નહીં.
જોવી હવે, નહીતર જો આવી રીતના સારું થઈ જાય ને તો આ કોમેન્ટ એક આનો સમજાણી. બાકી આ તમે જે કીધું ને કાથાનો પાવડર અને સરોઠીના પાન, આ તો હું બે કરી ચૂકી છું. અને બીજું કંઈક હોય ને તો કહેજો. બીજી મમ્મી કઈ કોમેન્ટ હતી?
જે ઓલી ગરમ મસાલાની રેસીપી આપવાની,
અચ્છા, ગરમ મસાલાની રેસીપી તો હું તમને આપી દઈશ ગરમ મસાલાની રેસીપી. એમાં આપણે જે ઓલું કહેવાય ને તજ, લવિંગ અને મરી, એલચો એ બધી મિક્સ કરીને અને બનાવેલો છે પાવડર.
થોડુંક સાંતળી નાખવાનું, થોડુંક સાંતળી નાખવાનું લોઢીમાં
જીરું, સાકર, હે હા, લોઢીમાં સેજ ગરમ કરી નાખવાનું. મરી, તજ, લવિંગ, પછી ઓલું લાકડાને કેવું કે તજ ને ઓલી તજ તો બોલી, લવિંગ ને ઓલું બાદિયા, બાદિયા, તમાલપત્ર, મરચા સૂકા, જીરું, વરિયાળી, આ બધું જ છે ને, અને મરી શેકી નાખવાનું અને પછી ઠરી જાય ને એટલે પાવડર કરી નાખવાનો.
શેકી નાખવાનું. તજ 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 બોલી તું બાદિયા
આવી રીતના અમે ગરમ મસાલો કરવી અને પંજાબી શાકમાં પણ આ જ યુઝ કરવી છે ગરમ મસાલો. તો આ ટ્રાય કરવાની, આ સરસ થઈ જાય ઘરે હોમમેડ,
બહુ સરસ ટેસ્ટ, ટેસ્ટ બહુ સારો આવે છે અને બિલકુલ તમને
ઘરનો કહેવાય એટલે થોડુંક
પેલું કહેવાય ને કે નહીં, ટેસ્ટ બહુ સારો આવશે
D B
હમ
અને બિલકુલ પેટમાં બળતરા થાવી કે એવું કાંઈ નથી
D D D
ના, એસિડિટી નો થાય, મતલબમાં આપણે જો પેટમાં બળે ને.
થતું.
H
આ હું પ્રિયાંશ તું કરશો? પ્રિયાંશ ને આજે બપોર વચ્ચે હું મળી નહોતી ને, બેંકના કામેથી ગઈ હતી, તો હું કહેતો મમ્મી બપોર વચ્ચે
મમ બા મમ્મા, હું કહું ગઈ મમ્મા.
હમ પીવું મમ્મી મૂકીને વહી જાય તો? હે વહી જાવ નહીં, આયુષ મામાને ઘરે જાવ. તો આ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણો પ્રોગ્રામ છે મુઠિયા ઢોકળાનો. મમ્મી રાયડું નાખતા તો જો આ જો આ મુઠિયા લોટ, મુઠિયા ઢોકળાનો લોટ બંધાવ માંડ્યો તો એ હું આવું જ થાય છે. ક્યાં બોલતે હો ઓર મુંહ સે ક્યાં નિકલતે હે ઓર ક્યાં બોલના ચાહતે કુછ પતા નહીં ચલતા, એવું જ છું છે હાસુ. આજે સે સેવ ટમેટાનું શાક બનાવશું અને મુઠિયા ઢોકળા. પણ હું માર્કેટમાં ગઈ તો પાલક ન મળ્યું. માર્કેટમાં ક્યાંય પાલક નહીં, એક તણખું જોવા ન મળ્યું. કેટલા આખી માર્કેટ ફરી વળી શાક માર્કેટ, પણ આમ પાલક જ ન જોવા મળ્યું ભાભી.
કાંઈ વાંધો નહીં, હળવે હળવે ઘરે વયું આવવાનું, એમાં
એ તો હળવે હળવે હું તો ફાસ્ટ જ વહી આવું ને પછી હળવે હળવે હું ઘરે આવે.
ઘરે વયું આવવાનું, એમાં હું થઈ ગયું?
એ
પાલક વગરના થોડા કાંઈ આપડે.
હું પાલક વગરના આપણે.
આમાં હતું ખરા આપડે મેથી ને ધાણા.
હા એ હતું, પણ તમે કીધું કે લઈ આય પાલક તો હારા મમ્મી થાય સોફ્ટ, એટલે હું ગઈ, પણ એમ નહીં નથી, એટલી તંગી પડી છે પાલકની માર્કેટમાં.
હા, એ વરસાદના લીધે છે.
પણ મેથી જેટલી જોઈએ એટલી છે, ધાણા છે, મરચા છે, બધું જ છે, લસણ છે, પણ પાલક એક જ નથી.
ધાણા મેથી ને ભજીયા કરવા, ધાણા મેથી ને ભજીયા કરવા.
બાકી બધુંય છે મસાલો. એક ટમેટા થોડુંક મજા આવે એવું નથી, ટમેટા મળી રહે પણ આમ બહુ મજા
એમાં એવું છે કે અમુક અમુક સિઝને અમુક અમુક આપડે શાકભાજી છે ને એ બહુ મોંઘા થઈ જાય.
થઈ જાય, મોંઘા થઈ જાય.
વચ્ચે ટમેટા હમણાં લીંબુ મોંઘા થઈ ગયા હતા, પછી ટમેટા થઈ જાય, કાંદા થઈ જાય, પછી હવે અત્યારે પાલક મોંઘી થઈ ગઈ છે.
એ તો એમ જ હોય ને, તો જ ખેડૂતો કમાય, નકર ખેડૂતો ક્યારે કમાય? અત્યારે ન કમાય.
ખેડૂતો નથી કમાતા, ખેડૂતો નથી કમાતા, ખેડૂત થી પછી આવે ને ઈ કમાય છે.
એ વાત બરોબર,
ખેડૂતો બિચારા કઈ કમાતા નથી.
એ તો બરોબર. સૌ સૌ નું ભાગનું સૌ સૌ કમાય એવું કેવી તોય ચાલે, કારણ કે આમાં
હમ. જેટલું જેના નસીબમાં લખેલું હોય ને એટલું જ કમાય.
બરોબર છે. તો હાલો આપણે હવે ટમેટા તો કાપી નાખ્યા છે, સેવ ટમેટાનું શાક બનાવી નાખું અને મુઠિયા ઢોકળા તૈયાર થાય છે. નવ વાગી ગયા છે અને અમે જમીને ફ્રી થઈને દેરાણી જેઠાણી બેહી ગયા છે એવી આરામ માટે. અને ભાભીનો પાર્લરનું રિનોવેશનનું કામ પૂરું થવા આવ્યું છે, એન્ડ તરફ જઈ રહ્યું છે.
હમ.
કાચ ફિટિંગ થઈ ગયું,
કાચ ફિટિંગ થઈ ગયો, હવે વોલપેપર લગાવશું.
વોલપેપર. તો હવે લાસ્ટમાં વોલપેપર એક રહ્યું છે ને એક એસી ફિટિંગ રહ્યું છે. એ લગ
હમ, એસી કાલ સવારમાં આવી જશે.
તો પેલા એસી ફિટિંગ કરો.
એસી કાલ સવારમાં આવશે.
ઓકે, તો એસી લગભગ કાલ સવારે ફિટિંગ થઈ જશે અને વોલપેપર એ તો આપણે જે સત્યાવીસ તારીખનો અમારો પેલા વિચાર હતો કે કાલ અષાઢી બીજ છે ને તો કાલે ઓપનિંગ કરીએ, પણ ઓપનિંગનો મેળ નહીં આવે કારણ કે વોલપેપર હજી બાકી છે. તો પછી ક્યારે રાખશું
આપણે એમનેમ કાલ છે ને ઓલું કરી નાખશું, મુહૂર્ત કરી નાખશું.
મુહૂર્ત? ઓકે, એટલે પછી ઓપનિંગ આપણે સેલિબ્રેશન પછી કરશું એમ ને?
હમ.
ઓકે, એટલે અમે જે ઓપનિંગ છે ને એટલે કાલે જે વિધિ થોડીક ને ઓલું કહેવાય ને એ કરી નાખશું. પછી નાસ્તા પાણી તમે અમને ક્યારે પાર્ટી આપશો?
પાર્ટી ને પાર્ટી પાર્ટી જ હોય તમ તારે પાર્ટી આપણે આપશું.
હા,
રોજ પાર્ટી જ હોય આપણે. આ મુઠિયા ઢોકળાની હતી.
એટલે પાર્ટી પાર્ટી જોઈ. હું પપ્પા ગયો છો
આજ મુઠિયા ઢોકળાની હતી પાર્ટી.
તો પછી કાલે
કાલે કાંઈક નવી પાર્ટી કરશું.
નવી પાર્ટી કરશું. એટલે દરરોજ પાર્ટી પાર્ટી જોઈ, દરરોજ ઘરે પાર્ટી જોઈએ.
રોજ ઘરે પાર્ટી જ હોય.
એ વાત પપ્પાની એકદમ સરસ અને સાચી છે કે અમારે ઘરે દરરોજ પાર્ટી જેવું જ જમવાનું હોય. અને આપણે ગરમ મસાલાની માંગી હતી ફૂલ રેસીપી, પણ મેં આપી દીધી છે.
હું
આપણે જે કાલે યુઝ કર્યો હતો ને તમે ગરમ મસાલો હેમમોડ, ઈ તમે આપી દીધી રેસીપી.
હા છે, હા હા છે. ઓકે, બધું શેકીને એને ભૂકો કરી લેવાનો.
હા, ભૂકો પાવડર કરી નાખીને કહી દીધું છે. તો નવ વાગી ગયા છે અને હવે આપણા વ્લોગનો એન્ડ અહીંયા છે. કાલે નવા વ્લોગ સાથે નવી સવાર સાથે મળીશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને તમે નવા હો ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો.